Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં વ્યાપારનો એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. અહીં ધ્વનિ જ્વેલર્સ નું ઉદ્ઘાટન થયું છે. આજે ધ્વનિ જ્વેલર્સના ભવ્ય શોરૂમનું ઉદ્ઘાટન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. તપન શાહ દ્વારા ધ્વનિ જ્વેલર્સની શરૂઆત કરવામાં આવી છે. Spark Today News અને સુજલ એડવર્ટાઇઝિંગના સીએમડી પરેશ શાહ દ્વારા રિબિન કાપી અને ધ્વનિ જ્વેલર્સના આ શોરૂમનો પ્રારંભ કરાવ્યો છે. હાલ તમે જોઈ શકો છો, લગ્નની સિઝન ચાલી રહી છે અને લગ્નની સિઝનમાં એક સારો એવો વિકલ્પ Vadodara શહેરના લોકોને મળી શકે છે. આધુનિક અને પરંપરાગત બંને પ્રકારની જ્વેલરીની ખૂબ જ વૈવિધ્યસભર રેન્જ તમને ધ્વનિ જ્વેલર્સ શોરૂમ ખાતે મળી રહેશે. નવો શોરૂમ આધુનિક અને પરંપરાગત બંને પ્રકારની જ્વેલરીની વૈવિધ્યસભર રેન્જ સાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. શુદ્ધતા, ડિઝાઇન અને ગ્રાહકોને ઉત્તમ સેવા, આ ત્રણ મુખ્ય આધાર પર ધ્વનિ જ્વેલર્સ પોતાની ઓળખ બનાવવા માટે તત્પર છે. કારેલીબાગ વિસ્તારના કામધેનુ કોમ્પ્લેક્સ ખાતે જેની શરૂઆત કરવામાં આવી છે. આ વિશેષ જ્યારે ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, તેમાં Spark Today News અને સુજલ એડવર્ટાઇઝિંગના સીએમડી પરેશ શાહની સાથે કોર્પોરેટર રાખીબેન શાહ અને અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી. શોરૂમના સંચાલક તપન શાહે આ મામલે સૌ Vadodara વાસીઓને આમંત્રણ પાઠવ્યું છે.
મારી શોપનું નામ ધ્વનિ જ્વેલર્સ છે. સવાદ ક્વાર્ટર્સમાં આવેલી છે. હું તમામ પ્રકારની વેરાયટી રાખું છું. સોનું, ચાંદી, ઇમિટેશન, 1 ગ્રામ. એમાં ચાંદીમાં છે, સાંકળા છે, પાયલ છે, કડા છે, બધી જ પ્રકારની વેરાયટી છે આપણી જોડે. સોનામાં પણ તમામ પ્રકારની વેરાયટી છે.
શું કહેશો, ગ્રાહકોને શું આહવાન આપશો આવવા માટે?
ગ્રાહકોને એવું આહવાન આપીશ કે મારા ત્યાં પધારો, સારી વસ્તુ મળશે, સસ્તા ભાવમાં આવશે.
શું નામ છે તમારું?
તપન વૈસા.